નમસ્કાર મિત્રો, આજે આપણે વધુ એક અચીવમેન્ટ હાસિલ કર્યું છે. આપણા પેજ ઉપર આપણી ઇન્સ્ટાગ્રામ ફેમિલી એક લાખથી પણ વધુથી મજબૂત થઈ ગઈ છે. આ એક લાખનો આંકડો ફક્ત એક સંખ્યા નથી, આ સંખ્યા તમારાથી મળેલ વિશ્વાસ અને સમર્થનનો સર્ટિફિકેટ છે. ઇન્સ્ટાગ્રામ પર તમારા દ્વારા આપવામાં આવતી માહિતીઓ, સમાચારોથી અમને સૌથી સચોટ અને આકર્ષક સમાચારો બનાવવાની પ્રેરણા મળે છે. ફક્ત અમારા ચેનલનું નામ શહેરના નામથી શરૂ થાય છે પણ સમગ્ર કચ્છ જિલ્લાના સમાચારો અમે આપ સુધી પહોંચાડીએ છીએ, જેમાં તમારો પ્રતિસાદ અમૂલ્ય છે. દેશના અન્ય રાજ્યો સહિત અન્ય દેશોમાં રહેતા કચ્છી ભાઈઓ પણ પોતાના મંતવ્યો અમને મોકલે છે અને તેમના પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ. જે રીતે આપનો સાથ અને સહકાર મળ્યો છે અને જેના લીધે આ વાઇબ્રન્ટ ગ્રુપ ઊભું થયું છે તે માટે અમારી ટીમ વતી આપનો ખૂબ ખૂબ આભાર. દરેક ફોલોઅર્સ અમારી યાત્રાનો એક ભાગ છે અને અમે તમારા વિના આ અચીવમેન્ટ હાંસલ ન કરી શક્યા હોત. જેમ જેમ અમે આગળ વધી રહ્યા છીએ તેમ તેમ અમે તમને મહત્વના એવા સમાચારો આપતા રહેવાનું વચન આપીએ છીએ. ભવિષ્યમાં પણ ગાંધીધામ ટુડેની ટીમ મજબૂતાઈ રીતે તમને સમાચારો શેર કરવા માટે આતુર છે. આભાર.